હની ટ્રેપના ગુનામાં ફસાવી લોકો પાસેથી રૂપિયા પડાવતી ટોળકી ઝડપાઈ છે. સુરત શહેરની સરથાણા પોલીસે ઝડપી પાડ્યા. આ ટોળકી અત્યાર સુધીમાં બે યુવકોને દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અપહરણ કરી માર મારી 29,000ની રકમ પડાવી લીધી હતી. ભોગ બનેલા બંને યુવકોએ આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી હતી, જેના આધારે પોલીસે 32 વર્ષીય શીતલબેન ગૌરવભાઈ શાહ અને 33 વર્ષીય માર્મિક ભૂપતભાઈ ભુવાને ઝડપી લીધા. જ્યારે અન્ય બે સાગરીતોના કાનો ઉર્ફે ક્રિશુ જીતુભાઈ ભુવા અને કેવલ સુહાગિયા ભાગી જતા હતા, તેને વોન્ટેડ જાહેર કર્યા. આ સમગ્ર મામલે પોલીસ દ્વારામાં જણાવવામાં આવ્યું હતું કે પીપોદરા ખાતે નોકરી કરતા 25 વર્ષીય યુવક ઉપર અજાણ્યા નંબરથી શીતલે વોટ્સએપ કોલ કરી મિત્રતા કરી હતી અને માયાજાળમાં ફસાયો હતો. પછી યુવકને 5મી તારીખે ફરવા માટે લઈ જવાના બહાને રસ્તામાં કારમાં આવેલા અન્ય ત્રણ શખ્સોએ તેને માર મારી દુષ્કર્મના કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી અને 17,000ની રકમ પડાવી લીધી હતી. ત્યારે આવી જ રીતે સરથાણામાં યુવકને પણ શીતલે હની ટ્રેપમાં ફસાવી 12,000ની રકમ પડાવી હતી. મહિલા આરોપી શીતલ શાહે લવ મેરેજ કરેલા હતા અને સંતાનમાં એક બાળક પણ છે. જો કે પતિ સાથે ઝઘડો થતાં તેણે છૂટાછેડા લીધા હતા અને હાલમાં તે માર્મિક ભુવા સાથે લિવ-ઇનમાં રહેતી હોય તે વાત પોલીસને જાણવા મળી. શીતલના પિતા હાઈવે ઉપર હોટલ ચલાવે છે. બંને યુવકનું જે કારમાં અપહરણ કર્યું હતું તે કાર માર્મિક ભુવાની હતી. સરથાણા પોલીસના બે ગુનાઓ ઉકેલાયા. Bureau report, Khabar Gujarat live.